નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરતમાં બાળકના મૃતદેહ સાથે પિતાના આંદોલન બાદ RFR Mehul Bogharaની એન્ટ્રી રહી મહત્વની. 24 કલાક બાહોશ પોલીસ તંત્ર. બાપને દીકરાના મૃતદેહને લઈને આંદોલન ઉપર બેસવું પડે છે, કારણ કે પોલીસ ફરિયાદો લેતી નથી. આનાથી વધારે ખાડે ગયેલું તંત્ર. દીવા લઈને શોધવા નીકળો તોય નહીં મળે, કારણ કે બધા દ્રશ્યો ખાડે ગયેલા તંત્રના. સુરતના કેનાલ ગટરમાં પડવાથી 2 વર્ષના બાળકના મૃતદેહ મળવા સુધી મા બાપે રીતસર આંદોલન કરવું પડ્યું. ત્યાં સુધીની તમામ વિગતોની બારીકાઈથી ચર્ચા કરવી છે. વિડીયોમાં ખબર પડે આપણી પાસે કેટલું નકામું તંત્ર છે, નકામા તંત્ર વચ્ચે જીવી રહ્યા છે. નમસ્કાર, હું છું ભાગીરથસિંહ પરમાર, News7Indiaમાં આપનું સ્વાગત કરું છું. તારીખ 5મી ફેબ્રુઆરી 2025, સુરતના અમરોલી પોલીસ સ્ટેશન હેઠળના વિસ્તારમાં મહિલા બૂમાબૂમ કરતી રહી હતી અને દોડતા દોડતા આવે છે, ગટરમાં ઉતરી પડે છે. સાંજના 5 વાગ્યાની આસપાસ આ બનાવ બને છે. પુત્ર સાથે હતો, પુત્ર ગટરમાં પડી ગયો. મહિલા પુત્ર કેદાર સાથે બુધવારે બજારમાં ગયા હતા. વૈશાલીબેન નામ હતું, પરંતુ પુત્ર કેદાર ખુલ્લી ગટરમાં પડી ગયો. માતા ચિત્તી હતી, બરોડા કરી હતી અને આંખોમાં આંસુ હતા. લોકો બચાવવાનો પ્રયાસ કરતા હતા, પણ સ્થાનિકો માત્ર કેદારનું બૂટ મળી, કેદાર ન મળ્યો. તે દરમિયાન સુરત મહાનગરપાલિકા ફાયર બ્રિગેડ કામે લાગે છે. પછી ડૂકો પડતા ADRF ટીમને કામે લગાડવામાં આવ્યા, પણ કામે લાગી રહી છે. આખી રાત નીકળી જતા કેદારનો કોઈ અત્તો પત્તો લાગતો નથી. માતા વૈશાલીબેન અને પિતા સતકુમાર વેગડ સ્તર ઉપર જ બેસી રહ્યા અને મારા કેદાર મળે છે. દરમિયાન લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને બધા પ્રાર્થના કરી રહ્યા હતા કે હવે કેદાર ગટરમાંથી મળી આવે. આ પરિસ્થિતિ માતા પિતા માટે કેવી હશે તે કેવું અસંભવ છે. ચોંકાવનારા કિસ્સા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કાર્યપાલક ઇજનેર હાજરને તો પણ કરતા, પરંતુ Surat deputy ઇજનેર, જુનિયર ઇજનેર રાકેશ પટેલ, સુપરવાઇઝર ચેતન રાણા show cause notice કામગીરી તારીખ 7મી ફેબ્રુઆરીના રોજ, એટલે કે આજે કરી હતી. મહત્વની વાત એ છે કે આ પ્રકારે સમય સમય હાથમાંથી જતો હોય, સમય સરી રહ્યો છે. મોટાભાગના લોકો કેદારના મૃતદેહ મળશે એ વાતને સમજી ગયા હતા અને એ વાતને સ્વીકાર કરવા લાગ્યા હતા અને આક્રોશથી લાગી ગયા હતા અને ઘટનાને સ્થળે ધરણા પ્રદર્શન થવા લાગ્યા, ધરણા બાજી થવા લાગી હતી. તંત્ર ઉપર દબાણ લાવવા નાગરિકો પણ રસ્તા ઉપર ઉતરી ગયા હતા. નાગરિકોને જે ભય હતો તે કેદારનો મૃતદેહ મળે છે એ વાત સાચી ઠરી. 24 કલાક ગટરમાં મૃતદેહ પડી રહેતા મળી આવ્યો. આ પ્રકારે દ્રશ્યો જોયા નાગરિકોનો ઉકળી રહ્યા હતા અને કેદારનો મૃતદેહ કેદાર જીવ્યાને પડ્યો હતો અને ત્યાંથી 1 કિલોમીટર દૂર પમ્પિંગ સ્ટેશનમાંથી બહાર કાઢવામાં આવ્યા. સુરત મહાનગરપાલિકા દરમિયાન કેદારનો મૃતદેહ મળી આવ્યો. માહિતી આપનાર મોટા ભાતવા ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાડવે પાગરો વાડ્યો, કહ્યું કે તંત્રને સફળતા મળી ગઈ, મૃતદેહ મળી સફળતા હશે. કેદારનો મૃતદેહ 6 ફેબ્રુઆરીની આસપાસ મળી આવતા સુમેરો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. કોલોનનો સંબરનો બાંધ તૂટી ગયો અને ઠીક પણ કેદારના પિતા જવાબદાર અધિકારી સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવે તે પ્રકારની માંગણી શરૂ કરવામાં આવી. જો ફરિયાદ ન લેવામાં આવે તો ત્યાર સુધી કેદારનું પીએમનો કરવામાં આવે અને મૃતદેહ પણ ઉઠાવવામાં નહીં આવે. ખાસ તો તેના પિતાએ કરી દીધો. બાપ નાનકડા એવા 2 વર્ષના મૃતદેહ લઈને શિબિરના આંદોલન અને ધરણા કરવાની તીર્થમાં મુકાયો, સત્તા પોલીસ ટસનું મસ નહીં થયું. કેવી બર્બરતા એવી! આ મામલે વકીલ મેહુલ બોઘરા મોટી સંખ્યામાં લોકો સાથે જોડાઈને આરપારની લડાઈ શરૂ કરી છે અને કેદારના પિતાની પોલીસની ફરિયાદ દાખલ કરવાની ફરજ પડી. પોલીસ કામગીરી એવું કહેવા કરતા ફરજ પડી કે વધારે યોગ્ય રહે છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.